અમદાવાદથી આશરે છસો પંચ્યાસી કિલોમીટર દૂર આવેલ ખાટુ શ્યામજી મંદિર પાસે આવેલ મોહની હોટલ પેલેસ, જ્યાં તમને રહેવાની ઉત્તમ સગવડ મળી રહેશે. મોહની પેલેસ હોટલની વાત કરીએ તો અહીંયા તમને રહેવા માટે ઉત્તમ સગવડ મળી રહેશે. હોટલની અંદર તમને સ્પેશિયલ રૂમ જેવા બધી જ સગવડ મળી રહેશે. રૂમમાં સિંગલ બેડ, ડબલ બેડ તેમજ આખું ફેમિલી સૂઈ શકે તેવા મોટા ડબલ બેડની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. તો તમે જ્યારે પણ ખાટુ શ્યામ દર્શન કરવા માટે આવો ત્યારે જરૂરથી અમારી હોટલ મોહની પેલેસની અચૂક મુલાકાત લો. અમે તમને ખાતરી આપીએ છીએ કે તમને બેસ્ટ સગવડ મળી રહેશે.
आपका परिचय?
इंदु मौर्य।
अच्छा मैडम, आपको जो आपको होटल है उसमें कौन कौन सी फैसिलिटी आपने रखी हुई है?
हमारे यहाँ हर चीज़ की फैसिलिटी है सर।
और कौन सी कौन सी, क्या क्या गेस्ट को आप प्रोवाइड कर रहे हो?
मतलब कि मैं हर चीज़ प्रोवाइड कर देती हूँ, मतलब गेस्टों को जिस चीज़ की ज़रूरत होती है।
क्या किराया क्या रखा हुआ है?
किराया जैसे हमारे यहाँ टू बेड का पंद्रह सौ रुपये है, फोर बेड के जो है अट्ठारह सौ रुपये, और ऐसे ही जैसे बेड बढ़ते रहेंगे पाँच दो सौ तीन सौ रुपये उससे एक्स्ट्रा होते रहेंगे, जैसे बेड के हिसाब से होता है हमारे यहाँ।